નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
સંસ્કાર ફાઉન્ડેશન સંચાલિત એચકે વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી પાટણ તાલુકાના ડેર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પાટણ તાલુકાના ડેર ગામે મંગાજી પી ઠાકોરના 47મા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજે પૂરા દેશમાં રક્તદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તે નિમિત્તે અલગ અલગ જગ્યાએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેવામાં ઉત્તર ગુજરાતના પાટણ તાલુકાના ભામાશા એવા દરેક કાર્યમાં સેવાકીય પ્રવૃત્તિમાં સૌથી આગળ એવા દાતાશ્રી મંગાજી પી ઠાકોરના જન્મદિવસ નિમિત્તે ડેર ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જે દાતાઓએ બ્લડ ડોનેટ કર્યું હતું તેમને દરેકને ભારત માતાના ફોટા ફ્રેમની સાથે તેમજ ગિફ્ટ આપી રક્તદાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે રક્તદાન દિવસ હોવાથી રક્ત કેટલું અમૂલ્ય છે તેને ધ્યાને લઈ આજે સમગ્ર ભારત દેશમાં બ્લડની જરૂરિયાત સૌથી વધારે હોવાથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ, જરૂરિયાતમંદ લોકોને અંદાજે 200 જેટલી કરિયાણાની કીટો પણ આપવામાં આવી હતી. તેમજ હરિઓમ ગૌશાળામાં ગૌ માતાને ઘાસચારો આપવામાં આવ્યો. ધારપુર હોસ્પિટલની અંદર ફૂડ વિતરણ કરવામાં આવ્યું અને ગામની સ્કૂલમાં ભણતા દરેક બાળકોને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રક્તદાન દિવસ નિમિત્તે એમને પણ પોતાનું બ્લડ આપી સમગ્ર વિસ્તારને સંદેશો આપવામાં આવ્યો કે આવો બધા સાથે મળીને બ્લડ ડોનેટ કરીએ, જેથી જરૂરિયાતમંદ લોકોની જિંદગી બચી જાય અને એમને નવું જીવન આપીએ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આજે એક આ વિસ્તારમાં ગણો કે સમગ્ર ભારત દેશની વાત કરીએ કે ગુજરાતની વાત કરીએ તો અત્યારે બ્લડની ખૂબ જરૂરિયાત હોય છે. ધારો કે ડિલિવરીનો કેસ હોય તો અત્યારે દીકરીઓને પણ બ્લડની ખૂબ જરૂર પડતી હોય, ત્યારે એક મારા જન્મદિવસ નિમિત્તે મેં એક નક્કી કર્યું હતું કે આ 47મા જન્મ દિવસે બ્લડ ડોનેટ કરી અને તમામ મારા જે સ્નેહી મિત્રો છે એમને આ આવરી લઈ અને 101 બોટલનું જે ટાર્ગેટ કર્યું હતું, પણ 101 બોટલ કરતાં પણ વધારે લગભગ 121 જેટલી બોટલોનું અત્યારે બધાને મિત્રોએ મળી અને બ્લડ ડોનેટ કર્યું છે. તે બદલ એ મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આજે બ્લડ ડોનેટનો કાર્યક્રમ સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ, જે જરૂરિયાતમંદ લોકો છે એમને કરિયાણાની કીટ 200 જેટલી કીટ આપી એમને કરિયાણું આપવાની જે વાત છે. પછી હરિઓમ ગૌશાળામાં ગૌમાતાને ઘાસ અર્પણ, ધારપુર હોસ્પિટલમાં જે દર્દીઓ છે એમને ફૂડ વિતરણ અને મારી તમામે તમામ શાળાઓ જે છે એ શાળાઓમાં બાળકોને ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે. આ બધું સાથે મારાથી કંઈ થતું ના હોય પણ આ સ્નેહી મિત્રોના બધાના સાથ સહકારથી આટલા બધા કાર્યક્રમો કરીએ છીએ, તો એ તમામ મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. રક્તદાન બ્લડ ડોનેટ કેમ્પ રાખ્યો છે તો સમગ્ર વિસ્તારને એક હું સંદેશો આપું છું, વિનંતી કરું છું કે આવો આવનાર સમયમાં પણ અમૂલ્ય જે જીવનદાન છે એ બચાવવા માટે તમામે તમામને જેનું 50 કેજી કરતાં વધારે જે વજન છે એ તમામ બ્લડ આપી શકે અને કોઈકનું જીવન બચે એ આપણું જીવન જ સમજી લેવું. એટલે તમામને વિનંતી કરું છું કે આવનાર સમયમાં તમે બધા બ્લડ ડોનેટ કરો એવી આપ સર્વેને વિનંતી કરું છું.